જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો અમે એવી આશા કરીએ છીએ. અને આપણે આવી ગયા આપણી ગૌશાળામાં અને આપણી જમા જલ વગારવારે અને બાજુમાં બાંધી આપણી ગોરલ. અને એકદમ એકદમ લૂ ને તડકો છે ને, તો ગોરલને મેં કીધું આ સાપરા નીચે લઈ લઉં, ઠંડી હવા આવે થોડીક. અને વાં છે ને જરાક બહુ ગરમ હવા આવતી હતી, એટલે ગોરલને પણ આપણી જમના પાસે લઈ લીધી છે. અને જો આજનું કંઈક વાતાવરણ જ આપણું આવું કંઈક છે. ફોન આવે તો આપણે વાત કરતા હતા આપણી ગૌશાળામાં, અને ગૌશાળામાં વાત કરતાં કરતાં આપણે કોલ આવી ગયો હતો. અને કોલ હતો આપણે છે ને ઘેરથી જ હતો આમ તો. અને જો આપણે સાહ દેવાનું હાલે છે આપણી વાડીમાં, તો આપણે પાણીનો ઓર્ડર આવ્યો કે પાણી દઈ જાઓ, તો આપણે ચાલો પાણી દેવા જવાનું છે. ને અત્યારે વાગી ગયા 11:30 ને આપણે જમવાનું પણ બનાવવાનું છે, પણ બહાર નીકળવાનું મન થતું નથી, પણ જવું તો પડશે પાણી દેવા. તો હાલ આપણે મસ્ત મજાનું પાણીનો કહ્યું ભરીને જઈએ અને સાહ પણ કેવા દઈએ ખેડૂભાઈ, આપણે એ પણ જોઈ આવીએ. અમારું તો જો તમને ખબર જ છે કેવું હોય. તો હાલ આપણે સાહ કેવા દઈએ છીએ એ પણ થોડુંક જોઈ આવીએ અને વીડિયો બનાવી આવીએ. અને હા, આજે ટાઈમ મળશે ને તો આપણે જે ઓલા ભીંડાનો ડબલું ભર્યું ને પૈસાનું, એનું ઇનબોક્સ કરવાનું છે. તો ટાઈમ મળશે તો જરૂર આપણે ડબલાનું ઇનબોક્સ કરી નાખશું. અને ભીંડા ઉતારવા આપણે કેદુના બંધ કરી દીધા, એનો ઘણો સમય થઈ ગયો, 10-12 દિવસ થઈ ગયા આપણે ભીંડા ઉતારવા નથી ગયા ને, કેમ કે હવે નથી ઉતારવા, ઘણા ઉતાર્યા હોય ના થાય ને ગઈઢા થઈ જાય, 2-3 દીમાં ગઈઢા થઈ જાય, તો કે હવે ઉતારવા નથી. તો ભીંડા આપણે ખેડી નાખવાના છે, આજે ખેડે કે કાલે ખેડે કે પરમદી ખેડે એ તો મને ખબર નથી. પછી આપણે પૈસાનું ડબલું ભરતા હતા ને ઇનબોક્સ કરવાનું છે, એ હવે કંઈ કરીએ નહીં, જોવાનું ચૂકતા નહીં, આજે નહીં તો કાલે કરી નાખશું. તો હાલ આપણે પાણી દેવા જવાનું છે. હવે જાજા વગદાવેડા કરવા નથી અને આપણે પાણી દઈ આવી છે. અને આપણી ગૌશાળા આખી તમને હું અહીંથી બતાવી દઉં, આપણી ગૌશાળાનો વ્યૂ. તો બધો દાયરો આમાં આવી ગયો. ને આપણી દ્રાક્ષ ખાવાની કંઈક અલગ મજા આવે છે. પાકી ગયો તો ખાતી આવવાનું, જેવી જેવી મસ્ત મસ્ત પાકે ને ખાતી આવવાની. દ્રાક્ષ પણ આવી એમ. આપણે વાત કરતા હતા ખેતરમાં સાહ દેવાની, તો અટાણ મસ્ત મજાના સાહ દેવાઈ રહ્યા છે. અને સાહ તો ખબર નહીં સીધા થયા હોય કે 18ની જારીએ સાહ દીધા છે. ને આપણું ટ્રેક્ટર છે, પવનનો અવાજ આવતો હશે.
ચા કેવા થાય કોમેન્ટ કરજો. અઢારની ચારીએ દિવસે મને તો આમ ખબર ના પડે ખેતીવાડીમાં. આમ ખેડૂત છે પણ આમ ખેડૂત નથી એવું લાગે મને તો ક્યારેક ક્યારેક. તો એટલા સાહ દીધા આપણે અને હજી એટલા બાકી છે. તો થોડીક મકાઈ ગુંદરી છે એ પણ ભેગું કરવાનું છે અને આપણે ઓરવવાનું ચાલુ કરવાનું છે અને આપણે ખાતર પણ ભરવાનું છે. આજે જેસીબી આવે તો ભલે, નકર કાલે. હજી તો ફોરાવું છે અને પછી આપણે એને શું કહેવાય ભરવાનું છે સાહે. તો પહેલાં મસ્ત મજાના ચાહ દઈ દઈએ અને પછી ચાહે ભરી દેવાનું. અને માંડવી હવે કઈ વાવવી, કઈ જાજી થાય કેજો. જે જાજી થાય ને ઈ ભૂકો અને હેલો થવો જોઈએ અને માંડવી જાજી થવી જોઈએ, બસ એ માંડવી આપણે વાવવાની થાય. તો જો આપણે વાત કરતા હતા ને ઇનબોક્સિંગનું, હા આપણું ઇનબોક્સ ભીંડાની કમાણી. કોમેન્ટ કરો કેટલા કમાણી છે. તો હું તમને વાત કરું ને, એક મહિનો અને આપણે 10 દિવસની કમાણી છે. તો તમને શું લાગે કેટલા ભીંડા ઉતરવા જોઈએ ને કેટલી કમાણી છે આમાં? અને આપણે ફટોફટ આને ગણી નાખી. અને આ વિડીયો કંઈ દેખાવ માટે કે કોઈ મસ્તી કરવા માટે એવા માટે નથી ઉતારતા, દાંત કાઢવા માટે, આ એવા માટે ઉતારી કે આપણે શું આમાંથી મળ્યું અને કેટલી આપણે મહેનત કરી અને કેટલો આપણે નફો થયો અને કેટલો આપણે ખર્ચો થયો. એટલે એ જાણવા માટે આપણે આ ઇનબોક્સિંગ રાખ્યું કે આપણે જાણવા મળે ને. એક જ વખત આ વસ્તુ કરાય, કાયમ બધા ધંધા કરતા હોય ને એમાં પેલો ધંધો આપણે જે કરતા હોય ને એનું ઇનબોક્સિંગ કરાય, બાકી બધા ધંધાનું ના કરાય. એટલે તમને એમ થતું હોય કે આ દેખાવ માટે કરી, દેખાવ માટે નથી કરતી હોય, કોઈ દાંત કાઢજો નહીં. તો આ ઇનબોક્સિંગ આપણે ખોલીએ હાલો અને ફટોફટ ગણીએ કેટલા રૂપિયા થયા હોય. ઇનબોક્સિંગમાં રૂપિયા કોથળા ભરવા હતા પણ કોથળા જ ના ભરાયના. ત્યારે હે ને ગણવા જોવે, ગણવામાં હે ને માણસો તેડાવા જોઈએ પડે હવે. તો હાલો આપણે આ 500 500 વાળી નો હો, એમ તો ઘણી લાગે. તો બન્યા રહેજો વિડીયામાં ને આપણે ગણવા માંડીએ.
કેદી વાવ્યા હતા ને કેટલા થયા ને કેટલા થાહે ને અટકર કરે જોઈએ હાલ.
હે?
કેટલા થાહે?
કેટલા થાય કે અટકર કરવું એમ ને? વાઈ વાત આપણે પેલી તારીખે વાવ્યા હતા, તમને ખબર.
બીજા મહિનાની 6 તારીખે આપણે વાવ્યા હતા, પણ છે ને ઠંડી હતી ને એટલે 15 દી ઉઈ ગયા.
હા, 15 દીએ ઉઈ ગયા એટલે આમ જોઈએ તો એક મહિનો ને 5.
પછી પહેલી તારીખે આપણે ઉતારવા ચાલુ કર્યા હતા, ચોથા મહિનાની પહેલી તારીખે. 10 તારીખે પૂરા કર્યા પાંચમા મહિનાના.
10 તારીખે.
તે પછી ઉતાર્યા નથી.
હા, હું તો રહ્યો ભણી તો તમને ખબર છે, એટલે બધા તમે બધા હિસાબ કરો.
10,500ની આસપાસ થાય.
10,500ની આસપાસ પાકું. તો મારે શું કેવું? હે ઈ હાલો ગણાઈ જાય.
હું કહી દઉં ને. એટલે 12 આયરું હતી, અડધો વીઘાથી થોડાક ઓછા ને એટલા હતા. એમાં બે આયરુમાં ત્યાં ઓલા આપણે કાકડી ને બધા હતા એ રોપી ગયા હતા, એટલે એ તો ઓછી ગણાય.
તો ટૂંકમાં બધી કુલ આયરું કેટલી હતી?
12 હતી આપણે ભીંડાની આયરું.
12 હતી તો.
હમ. એક આયરમાં છેલ્લે આપણે કાયમ 2 કિલો આસપાસ ઉતરતા, 2 થી 2.5 2.75 કિલો સુધીના એવરેજ ઉતરી શકે.
કે 10,500 10,000 થઈ જાય કે એવું લાગે છે. તો આમાંથી આપણે ખર્ચો કાઢવાનો છે. મહેનત તો ન ગણાય. હાલો, મહેનત તો ગણવી તો પડે ને, ખર્ચો કાઢવો પડે, કેટલો ખર્ચો લાગ્યો. અને પાછા ભીંડા હતા આપણા ઓર્ગેનિક, દવા કોઈ સાટલ નથી, નકર તો મને એમ થાય મારી પાસે કંઈ ના વધે. પણ ઓર્ગેનિક કરીએ ને એટલે બધું વધે આપણી પાસે. એટલે હું તો એમ કહું, ખેતી કરવી હોય ને તો હંમેશા ઓર્ગેનિક કરવી જોઈએ, દવા ન છાંટાય. હા, એ પૈસા ક્યાંય માતા જ નથી. ફાઇનલ આપણે ગણતરી ચાલુ થઈ ગઈ છે અને ગણવામાં આપણે છે ને ગણતરીવાળા બદલી ગયા છે. તમને ખબર જ છે કેમ બદલાઈ, તો પરિસ્થિતિ આપણી સમજી જ શકો છો. તો આપણે હાથ મારવો ચાલુ કરી દીધો છે.
2, 3, 4 એટલે 2000.
2000 એટલે
500 વાળી ચાર.
હા, તો ફટોફટ હાથ મારવો ચાલુ કરી દ્યો.
2000 પછી બરાબર 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 4600 આ.
4600 લાવો.
હમ.
એટલે
4600 બરોબર, 46 પછી 47, 39, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79.
58, 60,
8000માં 100 ઓછા.
8000માં 100 ઓછા.
હા. પછી આ આઠ.
મેન મેન રૂપિયા તો વહી ગયા, હવે શું થાય?
8000 બરોબર, 8000. પછી આ એક, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 8800.
8800.
હમ.
10,000 નહીં થાય.
8800 થયા.
હા.
હવે આ અલગ ગણવા પડશે, આ આમ નહીં હાલે.
10,000. આ કેવી રીતે ગણવા પડશે?
8,800 પછી 2, 4, 6, 8, 10, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32. 32 એટલે
8,000
32 બરોબર. 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 46, 47, 39, 49, 50 ને 51. એટલે 510.
એટલે એ કેટલા થયા? 510 ઈ ને આ કેટલા હતા? 8,800.
8,800.
એટલે કેટલા થયા? 9,500.
હા, કંઈક ફેરફાર છે.
શું ફેરફાર છે?
ધ્યાન નાખતો ગમે ભૂલી જ ગયો, એટલા ના થવા જોઈએ.
કેટલા થવા જોઈએ તો ફેરફાર શું છે? એ કઈ નથી ફેરફાર, બરોબર જ છે.
બરોબર, 1, 5 ને 10, 15 ને 20.
શું ફેરફાર રહી ગયો?
2, 2 બરાબર 12, 2000. 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 39, 40, 41, 42, 43, 44, 45, 46.
એ તો 46 થયા ને, તો શું ફેરફાર રહી ગયો? કાંઈ નહીં, એટલા જ થયા હોય.
46, ના ના, 46 અને 47, 39, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 79,
તમે ગણી જ નાખતા તો. પાછો હાથ મારવામાં આવ્યો છે, એને એવું લાગ્યું કે વિચાર આવ્યો કે ફેરફાર છે. હું કહું ફેરફાર શું હોય, આપણે હાથ મારતા હોય એમાં. ચાલો પાછી ગણતરી ચાલુ થઈ. બન્યા રહેજો વિડીયોમાં, કંઈક અલગ જ વિડીયો આવશે. ફેરફાર કઈ ના નીકળે, મનથી વેમ પડી ગયો હોય એવું ના હોય.
79, બરોબર.
તો કેટલા થયા? આ બે ઢગલો પાછો. આ મેં નતા એ રૂપિયા વયા જાય એટલે પછી આ બધું કઈ ગણવું ગમે નહીં.
46 પછી 47, 39, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 73, 79,
આવી એકને થપામાં કેટલીક વાર હાથ મારશો? એટલા જ થવાના છે રૂપિયા, કઈ વધી ન જવાના છે, જ થવાના.
79 ને
ગણીને થોડા વધી જાય. હેલો,
આ 80. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 16,
મીઠું મું કરી લઈ. દ્વારકાનો પ્રસાદ છે. આપણે હમણાં દ્વારકા ગયા હતા ને. આ તો ગણતરી હાલવાની છે હાંજ હોંજ. આમાં તો બટકટ થયા રાખે.
16 ને 80 ને
હું <laughs> નોટું ઝીણી ઝીણી હોય ને એટલે.
79 કેટલા? એટલે
બાકી બધી 500 વાળી હોત તો કઈનો હિસાબ આપી દીધો હોત તમને. હિસાબ કરે જો ભણો, હું આવા હારું ના ભણો જો.
આ 80 બરોબર.
આપણે કઈ કહેવાનું કઈ કાંઈ બેટા બેટા જોવા.
81, 82, 83, 84, 85, 86, 87, 88.
કેટલા થયા? બરોબર જ થયા ને?
88 બરોબર.
હમ, એ તો 500 ને કેટલા ગયા હતા તમે?
88 પછી 88 એટલે 8800. 1, 2, 3, 4, 5, 5 એટલે 100, 900, 6, 7, 8, 9, 10, એટલે 9000 પૂરા. હવે 1, 2, 3, 4, 5, 6, 820, 51, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19.
આ ઝીણી નોટું બહુ હોય ને એટલે એમાં ફેરફાર થઈ જાય, બીજો કંઈ વાંધો ના આવે. અમારે ભણલતા ફૂલ છે પણ આ વાંધો આવે. નોટું ફફુંદિયા જેવી હોય ને અમુક.
આમાં છે ને
શું ગોટો હતો?
ગોટો કઈ ગણવામાં કઈ નથી, પણ વા લખતા આપણે જે હિસાબ રાખીએ ને નાખવામાં કાં કોક કાઢી ગયો હોય રૂપિયા,
તો હા, કાઢ્યા તમે નથી, તમે
કાં કાઢી લીધા હોય રૂપિયા ને કાં નાખવાનું ગોટો કરેલ છે.
નાખવા ભૂલી ગયા હો તમે, હે ને?
હા, ગમે.
એક દી બે દી છે ને નાખતા ભૂલી ગયા હો, એમ થયેલ હોય બાકી.
બરોબર. 10,000 ઉપર 11,000ની વચ્ચે થવા જોઈએ, કેમ કે હું લખતો જતો એમાં કાંઈ મોબાઈલમાં એ મુજબ.
અરે હા, તો બીજું કઈ ના હોય, તમે એમ થયું ગણવામાં ગોટો થયો, ગોટો નથી થયો, તમે હે ને ડબલામાં નાખતા ભૂલી ગયા હોય, પાકેટમાં રેવા દીધા હોય, સમજ્યા? અને ઉમાં તમે લખતા જતા ને કાયમ. હા, તો કેટલા રૂપિયા થયા આપણે ભીંડાની આવક શું થઈ આજે અમારા દર્શક મિત્રને?
10,500 આસપાસ થયા.
10,500ની આસપાસ. તો ભીંડા વાવવા જોઈએ કે ન વાવવા જોઈએ?
હા, 10.5.
આપણે મહેનત કરી,
વવાય, પણ પૂરતો ટાઈમ આપીએ ને વેલા વાવી દઈએ ને તો વવાય.
ખાલી એક મહિનાને 10 દીની કમાણી છે ને, એક મહિનાને 5 દીની જ, કેમ કે 10 દી તો આપણે ઓલા કાઢી નાખવાના નહીં.
હમ હમ હા, 10 દિવસ જ થયા ને, એક મહિનો ને 10 દિવસ ઉતાર્યા આપણે.
એક મહિનો 10 દી ઉતાર્યા ને.
હા, પણ 15 દિવસ સિઝનમાં ઠાવ તો ઉતરી જાય ને તો રૂપિયા થાય. આવું હોય ને કાંઈ.
હમ હમ અને આપણે ખર્ચો કેટલો કર્યો અંદાજે? 5,000નો કર્યો?
હા, 5 2 હજાર, 1000 1500 રૂપિયાનું બિયારણ આવ્યું હતું.
બે ટેલી ખાતર.
હા, તે ખાતરના રૂપિયા ગણીએ તો 5,000 એના ગણાય, 6-7 હજારનો ખર્ચો લેખાય.
હા, તો પછી આપણે શું જડ્યું?
આપણે 3-4 હજાર રૂપિયા ચોખ્ખા વહી જાય. કાયમનું 200-300 રૂપિયા, 200-300 રૂપિયા, 350 રૂપિયા એવરેજ આવે કાયમ.
તો આપણે 4,000 જ જડ્યા ને.
હમ.
હાલો, અમને 4,000 જડ્યા, એ 4,000ની હાડી એક જ આવશે. એમ ના હાલે, હું રોજ ઉતારવા જતી, તમે જ ખાલી
ગઈ જ નથી ઉતરવા. આમાં બધા છે ને જે બીજા એમને દીધા ને એટલા ભીંડા બીજા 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 બધા લઈ ગયા ને ફ્રીમાં જે ગયા ને એટલા જ છે ઉતાર્યા, બાકી બધા છે બીજા બધા મેં જ ઉતાર્યા.
ભીંડા દીધા એ ફ્રીમાં. ઘણા લોકો ફ્રીમાં લઈ ગયા, ઘણા લોકો કાયમ પૈસા દઈને બકાલું લઈ જતા વાડી વિસ્તારવાળા. એ પૈસા આખીમાં નાખ્યા, એ પૈસા આપણે વાપરી નાખ્યા, એ ઇનબોક્સમાં નથી પડ્યા. પણ ઇનબોક્સિંગની ગલતી થઈ ગઈ છે આજે. તો આજનો કંઈક આવો વિડીયો હતો ને કોમેન્ટ કરજો કેવો લાગ્યો આપણું ઇનબોક્સિંગ. તો હવે આ રૂપિયાને આપણે શું કરશું? મને એમ હતું કે આપણે બાળકોને ટ્યુશનના થઈ જાય એટલે બસ, પણ ટ્યુશનના પણ થયા નહીં.
એટલે ઉતાર્યા હોત તો 3-4 હજાર રૂપિયા થઈ ગયો હોત ને હમણાં. એટલે હજી હજી આપણે 5 દી બાકી છે.
આપણે હા હજી તો મૂકી દીધા, ભીંડા મૂકી દીધા. હવે તેનો મોકો હતો ઉતારવાનો, પણ મૂકી દીધા. અમે કંઈ ઉતારવા ને હવે વાવવાનું વરસ ભરાઈ આવ્યું એટલે અમે મૂકી દીધા. તો બીજા કામમાં નવરા ના થાય ને ભીંડા પાછા ગઈઢા થઈ જાય ને હવે એના સામું કોઈ જોતું નથી.
બીજા કામમાંથી નવરા થઈ ને.
કેટલા છોકરાને મૂકીને આવ્યા ને એક દી જ ઉતાર્યા, પાછા ઉતાર્યા જ નથી તે દુના. આપણે ઇનબોક્સિંગ ને પાછું હતું અહીંયા મૂકી દઈ. છોકરા ભણાવવાના થઈ જાત પણ ના થયા, ઉતાર્યા હોત તો થઈ જાત, કાંઈ વાંધો નહીં. તો આવું કંઈક હતું આજનું. તાતાજી ઇનબોક્સિંગ ડબલાની, તો એનો બધો ખાસો હિસાબ જો આમાં છે આપણે. તો હમણાં બતાવીએ તમને ખોલીને.
જો આ એપ્લિકેશનની અંદર લખેલું છે, આપણે જે વાડીમાં ભીંડા ને વાવ્યા એમાં 10,545 રૂપિયાના થયા ને 6,900નો ટોટલ ખર્ચો આવ્યો.
હા ચાલો. હા કયું
10,545નું વેચાણ થયું ને 6,900નો
તમારી અહીંયા લાઈટ ઓલાઈ ગઈ.
6,900નો ખર્ચો ટોટલ આવ્યો. એમાં ખર્ચો કેટલો આવ્યો ને એમાં બધું અહીંથી લખી, ટ્રેક્ટરનું ખેડામણ 100 રૂપિયા, સાણિયું ખાતર 5,000 રૂપિયા, સોંપવાના 100 રૂપિયા,
તમારે લાઈટ કરો.
બિયારણ 1,500 રૂપિયા, બરોબર, 200 રૂપિયા દવાના, અને એ બધું આવી ગયું એમાં. અને વેચાણ જો આ છે ને,
200 રૂપિયા દવા કહેવાની.
આ ટૂંકમાં આપણે ગૌમૂત્ર ને બધું સાટતા ને એમાં ઝીણી મોટી વસ્તુ જે હોય ને એ બધે બહુ કારીગીરી આ ને બધું આપણે 200 રૂપિયા લખી નાખ્યા બધું હળદર ને.
હા કારી જીરી. હા ઓર્ગેનિક, હા ઓર્ગેનિક દવા મેં કીધું ઓલી દવા.
હવે લાંબા પેલે જ દી જો આ રહ્યું, પહેલી તારીખે લાંબા હરાજી મૂક્યા હતા, ત્યાં 350 રૂપિયાના ભીંડા થયા હતા. પછી 350 સદેવના 240, 220, 50 ને 180 ને સદેવના 100 ને એમ બધા કરી અને આ રહી આપણે 10-11 તારીખ સુધી વેચ્યા આપણે, બરોબર.
બરોબર.
કાયમના 300 રૂપિયાની એવરેજ આવતી હતી. એટલે આ રહ્યું જો
ખર્ચો
6,900 ખર્ચ, 3,645 રૂપિયા ચોખા વધ્યા. બધો ખર્ચો કાઢી લીધો આપણે.
3000 ચોખા વધે ને.
હા, પણ એ 3-4 હજાર હવે આ ખર્ચો તો એટલો જ આવત.
હા.
અટાણા ખાલી હમણાં જ 3-4 દી ઉતારવાનું ચાલુ રાખ્યા હોત ને તો 5 દિને માન લે કે એ કાયમના 300 રૂપિયાના થાય ઓછામાં ઓછા. 300 રૂપિયાના કાયમના થાય તો એ 10 દી ખાલી ઉતારી તો 3,000 તો એ થઈ ગયા એમ.
પણ આપણે ગલતી શું કરી દીધી, ઉતારવા બંધ કરી દીધા, એ આપણી ગલતી. નકર ભીંડા રૂપિયો પુષ્કળ આપ્યો.
હજી 20 દી 20 દી ઉતરા તરી.
આમ જોઈએ તો આ ખાતરની તો આપણે ઘરનું કહેવાય તો આપણે હિસાબ કરીએ સાચું.
20 દિવસ વધારે ઉતરે આપણે હજી.
પણ એમ થાય ઘરનું હોય તો આપણે એક ટેલી વેચી નાખી તો એમ ને હજી 5-6 હજાર ન ઉતરી જતા આવો, પણ હવે આ વરસ ભરાઈ આવ્યો તારા કરને.
5-6 હજાર ના ઉતરત એમ હજી આપણે. ઉતારવા કોઈ હતું નહીં ને આપણે.
તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો? લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. ને આપણે આ વિડીયોને આપણે એન્ડ કરીએ. અત્યારે વાગ્યા 3 ને ઘડીક વાર બધા આરામ કરી લઈએ અને કાલે નવા બ્લોગમાં પાછા મળશું. કાલે કંઈક નવો વિડીયો લઈને આવશું, તો બન્યા રહેજો વિડીયામાં.
આપણે 40 રૂપિયા જ ભાવ હીજો.
40 રૂપિયા ભીંડા નહીં જાય,
30 જ વધારે બધા 30 રૂપિયાની એવરેજ આવી. 30 થી 35 તો રૂપિયા થાય, તો થાય.
50ની એવરેજ આવતી હોય તો રૂપિયા થાય હો ભીંડામાં.
30 રૂપિયાની એવરેજ આવી કાયમ આપણે. કોક દી 25 ને વચમાં બહુ ફૂલ સિઝન હતી ને તો 20 રૂપિયા ને 25 રૂપિયા એમ જતા હતા.
હા, એને જ આપણે માર્યા.
25 રૂપિયા ને 30 25 રૂપિયા 30 રૂપિયા 20 રૂપિયા આપણે પણ એ તો આને વેચાઈ જતા એટલે એવરેજ જ લખવાની.
આમ તો માર્યા ન કહેવાય ને, કા ઉતાર્યા હું આપણે જોતો એક મહિના 10.
30 રૂપિયાની એવરેજ કાયમી આપણે ભીંડો વાવવો હોય તો કિલો
અને ડીઝલ પેટ્રોલ તો આપણે કાઢ્યું નથી, કેમ કે દૂધ દેવા જતા ને.
હા, એ હજી 200 રૂપિયા કાઢવાના છે ઓછા ઓછા.
હા, એ કાઢવાનું. તમારા 2500 ચોખા વહીતા મારા વાહે,
3000 રૂપિયા, 3-3.5 હજાર ચોખા વધે,
મારા વાહે એટલું હોય.
6-7 હજાર વધતા હતા. વીઘા એક ના ભીંડા હોય ને તો 10-20 હજાર રૂપિયા આપે ચોખા, એ એક ખબર પડે આપણે.
હા, ઈ ખબર સાચું, વધારે હોય ને તો જ ફાયદો થાય, થોડામાં કઈ.
20,000 રૂપિયા વીઘા એક ના હોય તો 20,000 રૂપિયા દે વીઘા એ આપણને ચોખા.
હમ હમ ચોખા 20,000 દિયા.
હા, પછી વધારે દે કોઈ સિઝન ટૂંકમાં આપણે વહેલા વવાઈ ગયો હોય ને 15 દી, 15 દી વહેલા સિઝનમાં આવી જાય ને ખાલી ભાવમાં તો વધારે રૂપિયા આપી શકે, બાકી નકર
હમ હમ નહીં વવાય, હું તો એમ કહું વવાય કા આપણે નવરા બેઠા હોય, માખીયું મારતા હોય ને.
ઘરના માણસ હોય ને એની માટે કામની વસ્તુ છે આ.
હા, બધું દહીં કરાવીને કામ કરાવો ને તો કઈ કામનું નથી.
બીજા હોય ને તો એને ઘડીક વાર ઉતાર લે ને ખાલી અડધી કલાક પોણી કલાકમાં ઉતારતો
એક દી એક બેન મજૂર કયા હતા નેદવામાં, એક બેન 300 રૂપિયા ઈ કાઢો કાઢ્યા.
એ બધું આવી ગયું, એ બધું આવી ગયું.
હા, ઈ કાઢ્યા. હા, આમાં ઓલે એપ્લિકેશનમાં કાઢેલા છે બધા, તમે જોયા હશે ને તો એપ્લિકેશનમાં બધું સાચું છે.
350 રૂપિયા. સારું હાલો,
આ બોક્સિંગ વાળું છે ને એ સાચું જ છે, પણ એમાં નાખતા ગલતી થઈ ગઈ હોય, પાકીટમાં રહી ગયા, વાપરીને પછી કરી.
સારું હાલો.
તો જય દ્વારકાધીશ બધેને.